થરાદ તાલુકામાં ભારે વરસાદ કારણે સીમમાં પાણી ભરાઈ જતા 30થી 40 ઘરો નીચાણ વિસ્તારમાં રહેતા તેવા ઘરોને ઊંચાણવાળા વિસ્તારનો ઘરાનો સહારો લેવો પડ્યો હતો.
થરાદ તાલુકાના ગણેશપુરા ગામે આવેલ પાણીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ખેતરો થકી જાણે નદી બની ગઈ છે. કેટલાક લોકોના મકાન પાણીના કુલાઓ પણ ધરાશયી થઈ ગયા છે અને કેટલાક લોકોના પશુ પણ મરી ગયા છે. ત્યારે આ સરકાર દ્વારા મદદ મળે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. થરાદ તાલુકાના ગણેશપુરા ગામના પૂર પ્રકોપમાં ભોગ બનેલા ખેડૂતોના ખેતરો ધોવાઈને નાશ પામ્યા છે. ખેતરમાં વાવેલા પાકો બાજરી, જુવાર, મગફળી જેવા પાકો નિષ્ફળ ગયા છે. તેમજ ખેડૂતોને મોટા પાયે દાડમના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ગ્રામ સેવક દશરથભાઈ સારી એવી કામગીરી કરી રહ્યા છે. ખેડૂતોના ખેતરો જે ધોવાઈ ગયા છે તેમજ પાણી પડ્યું છે તેમનું સર્વે કામગીરી પણ કરી રહ્યા છે. ત્યારે ગણેશપુરા ગામના સરપંચ કાનાભાઈએ જણાવ્યું હતું કે અમારા ગામના ખેડૂતોના ભારે નુકસાન થયું છે. અધિકારીઓને ફોન કરતા તેઓએ જણાવ્યું હતું કે અમે અમારા કામમાં વ્યસ્ત છે, તમારાથી જે બચાવ તેમજ જે લોકોને ખેતરોને આડોપાડો કરે છે તે જો ખેતરોના તોડવા દે તો પોલીસને ફોન કરી કામ કરો. પણ હજુ સુધી સરકારી અધિકારીઓ ગણેશપુરા ગામની મુલાકાત લીધી નથી. જ્યારે ભારે વરસાદ પડતા ઘણા લોકો પાણીમાં પણ રહી ગયા હતા તેમજ કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ થયા હતા. જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં સંસ્થાઓ તેમજ ઠાકોર સેના દ્વારા સારી એવી કામગીરી કરી લોકોને જમવા તેમજ નાસ્તો, બાળકોને બિસ્કીટ, વસ્ત્ર પહોંચાડ્યા હતા. વાવ તાલુકાનું નાળોદડ તેમજ થરાદ તાલુકાનું વોચડાઉ, વાઘાસણ જેવા ગામો સુધી ઠાકોર સેના દ્વારા ફૂડ પેકેટ તેમજ જમવાનું 6 દિવસથી રોજે રોજ 4થી 5 ગાડીઓ દ્વારા થરાદ અને વાવ તાલુકામાં પહોંચાડવામાં આવે છે.
આ ગામની અંદર લગભગ 4-5 દિવસથી રામપુરા, સૌપુરા, ભડોદર, આજાવાડાથી જે પાણી સતત આવી રહ્યું છે તેના લીધે લગભગ 25 જેટલા ખેતરો અત્યારે પાણીમાં 3-3 4-4 ફૂટ ચાલી રહ્યું છે. અને આગળ આટલી વાર નિકાલ નહોતો પાણીનો, પણ અત્યારે નિકાલ થયો છે. સાહેબની ભલામણ અને સેક્રેટરી સાહેબની ભલામણથી નિકાલ પાણીનો કર્યો છે. અને આ ખેતરોની અંદર લગભગ તમામ ખેતરોની અંદર દાડમનું વાવેતર કરેલું હતું અને બાજરીનું, જુવારનું બધું વાવેતર કરેલું હતું, તે તો બધું તમામ નિષ્ફળ ગયું છે. અને બાકીનું ઘરોની અંદર પણ ખાસું બધું નુકસાન થયું છે. દિવાલોની અંદર પાણીનું ભેજનું પ્રમાણ વધી જવાથી દિવાલોને તિરાડો પડી છે. અને હવે જો પાણી થોડે થોડે જો ઓછું થાય તો સંકટમાંથી ઉગરી શકાય. અને તમામ જ્યાં ઘરોમાં પાણી વળ્યું હતું તેને બધા ખસેડી અને ગામની અંદર ચોકી સલામત જગ્યાએ ખસેડી દેવામાં આવ્યા છે.
કેટલા ઘરોમાં અત્યારે પાણી ફરી વળ્યું છે?
અત્યારે લગભગ 10 ઘરોમાં પાણી છે અને એ ત્યાં પાણી પડ્યું છે અને બધો માલ અને માણસો બધા સલામત જગ્યાએ તેમને ખસેડી દેવામાં આવ્યા છે.
યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, થરાદ.